Supreme કોર્ટના SC STના ચુકાદા બાદ અત્યારે તમામ જે આદિવાસી સંગઠનથી લઈને SC STના સમાજના જે લોકો છે તેમને બંધનું એલાન કરવા કીધું છે. ત્યારે વડોદરા ખાતે પણ તમામ લોકો જે છે તે હાથમાં સંવિધાનનું ચિત્ર લઈને અત્યારે આ વિરોધ દર્શાવી રહ્યા છે અને આ બંધનું એલાન કરવા લોકોને વિનંતી કરી રહ્યા છે. ત્યારે વડોદરાના મંગળા બજાર વિસ્તારના જેટલા પણ લોકો છે તેમને સ્વૈચ્છિક રીતે બંધ કરવા માટે અનુરોધ કરી રહ્યા છે. લોકો તેમને અનુરોધ કરીએ ત્યારે એક તબક્કે અત્યારે ઘર્ષણ પણ સર્જાયું છે. તો જે વ્યાપારીઓ છે તે વ્યાપારીઓ તેમજ જે સમાજના લોકો છે તેમના સાથે ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં આ વિરોધ દર્શાવવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે જે આગેવાન છે તેમની સાથે પણ વાત કરીશું. જી, શું કહેશો, જે પ્રમાણે સુપ્રીમ કોર્ટના SC ST સામે જે કાયદો કરેલો છે તેની સામે અત્યારે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, શું છે મુખ્ય?
જય ભીમ, જય સંવિધાન, જય મૂલ્યવાસી. ભીમાની ભારત એકતા અને સામાજિક આગેવાન દ્વારા આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. આ બંધ જે ક્રિમિનલ એક્ટ આવી છે, એક્ટના વિરોધમાં સમસ્ત બહુજન સમાજના લોકો આજે ભેગા થયા છે અને બંધ બોલાયું છે. જ્યાં સુધી સરકાર ક્રિમિનલ એક્ટ પાછી નહીં ત્યાં સુધી અમારો વિરોધ રહેશે અને જો આજે અમારી વાત સાંભળવા નહીં આવે તો આવનાર સમયમાં સમસ્ત ભારતની અંદર આનો વિરોધ કરવામાં, જ્વલનશીલ આંદોલન કરવામાં આવશે. અને જે સુપ્રીમ કોર્ટના જજોએ જે નિર્ણય આપ્યો છે, નિર્ણય તદ્દન ખોટો નિર્ણય, કારણ કે કોઈ અધિકાર નથી અને કોઈ ક્રિમિનલ એક્ટ હજી પણ અમારા સમાજને ગોળી પર ચડવા પર મારવામાં આવે છે, મૂછો રાખવા પર મારવામાં આવે, પાણીના માટલા અડકવા મારવામાં આવે છે અને હજી પણ અમને સંપૂર્ણ સંવિધાનના અધિકાર મળ્યા નથી. અને સરકાર પોતાના કોલેજ સિસ્ટમમાં ક્રિમિલિયર નથી લાવતી. સરકાર પોતાના એના અંદર પણ ક્રિમિનલ હજી કોલેજ સિસ્ટમમાં ક્રિમિનલ એક્ટ નથી આવતી, પણ અમારામાં ક્રિમિનલ એક્ટ લાવે. હજી પણ અમારો તબકો ગરીબ છે, હજી પણ અમારા લોકો અભણ છે, શિક્ષાથી સાક્ષરતા અમે આગળ નથી આવ્યા. એટલે આવા કાયદાના અમે ઘોર વિરોધ કરી રહ્યા છે અને આનો અમારો વિરોધ હર હંમેશા રહેશે.
મહેશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો જેટલા પણ અત્યારે તમે વ્યાપારીઓને બંધ કરવાનું કહો છો, શાંતિપૂર્ણ માહોલમાં આ વિરોધ દર્શાવી શકો છો, તેમ છતાં પણ અત્યારે ઘર્ષણ સર્જાયું છે, વ્યાપારીઓને શું અનુરોધ કરશો?
દુકાનદારો બહુ સારી રીતે સાથ આપી રહ્યા છે, પણ કંઈક અસામાજિક તત્વો અંદર આવી ગયા છે જે લોકો શાંતિપ્રિય લોકો નથી. અમારા જે પણ આજુબાજુ દુકાનવાળા એમણે પૂરો સાથ સહકાર આગળ બધાએ બંધ કર્યું છે અને બીજા પણ લોકો બંધ કરશે, પણ કંઈક અસામાજિક તત્વો ઘર્ષણ કરીને માહોલને ગરમાવા માંગે છે, એટલા માટે થઈને આ બધું થઈ રહ્યું છે.
મહેશભાઈ, ખાસ કરીને વાત કરીએ, હાથમાં સંવિધાન લઈને અત્યારે તમે વિરોધ દર્શાવી રહ્યા છો.
આજે સંવિધાન લઈને એટલા માટે આ રોડ પર નીકળવું પડ્યું છે કે આ ભારત દેશ આજે 77 વર્ષની આઝાદી પછી પણ આજે લોકશાહી ઢબે જ્યારે ચૂંટાયેલા લોકો સંસદમાં નિર્ણય લેતા હોય, એ નિર્ણયને સુપ્રીમ કોર્ટના જજોએ ગેરકાયદેસર રીતે લીધેલો છે. એ નિર્ણય ખોટો નિર્ણય, ગેરબંધારણીય નિર્ણય છે. આ નિર્ણયની સામે આજે ભારત બંધનું એલાન એટલા માટે આપવામાં આવ્યું છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસીના લોકોને વર્ગીકરણ કરીને, વિભાજિત કરીને અંદર અંદર પેટા જ્ઞાતિઓમાં લડાવવાનું જે ષડયંત્ર રાજકીય કેટલાક લોકોને હાથા બનીને સુપ્રીમના જજોએ લીધું છે, આજે એને પાછો ખેંચવા માટે ભારતનું બંધનું એલાન હોય ત્યારે આજે વડોદરાના સામાજિક સંગઠનો, સામાજિક આગેવાનો, તમામ લોકો દ્વારા આજે ભારત બંધના સમર્થનને સમર્થન આપેલું છે અને આજે અમે તમામ બજારના વેપારી મિત્રોને હાથ જોડીને વિનંતીપૂર્વક આજે બંધના એલાનને સમર્થન આપવા માટેની વિનંતી કરી રહ્યા છે. પરંતુ આ સુપ્રીમ કોર્ટનો કાયદો જો પાછો ખેંચવામાં નહીં, હુકમ પાછો ખેંચવામાં નહીં આવે તો આ ગેરબંધારણીય કૃત્યની સામે આવનાર દિવસોની અંદર સમગ્ર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકો રોડ રસ્તા પર આવશે. સરકારી જાહેર મિલકતોને જે નુકસાન જશે, જે માનહાનિ થશે અને જે જાનહાનિ થઈને જે નુકસાન થશે એની માટે હાલની સત્તાધારી પક્ષના સરકારના લોકો જવાબદાર રહેશે.
ક્યાં સુધી આ અત્યારે જે વિરોધ છે, ક્યાં ક્યાં જશો? અત્યારે તમે મંગળ બજાર ખાતે આવેલો
અત્યારે અમે ગાંધીજીની પ્રતિમાથી લઈને બકરાવાડી ખાતે આવેલા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી જઈને વચ્ચે આવતા તમામ દુકાનદારોને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ આ બંધના સમર્થનમાં અમને સહકાર આપવા માટેની. અને આજે માનવતા વિરોધનું જે કૃત્ય હોય, સંવિધાનિક હક્કો સાથેનું જે ગેરકાયદેસરનું કૃત્ય હોય, એ કૃત્યની સામે આજે સાથ સહકાર માટે અમે હાથ જોડી અપીલ કરી રહ્યા છીએ. પરંતુ એ પણ યાદ રાખવું જોઈએ કે આ દેશની આઝાદીમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિનું જે યોગદાન છે, આવનાર દિવસોની અંદર બંધારણની સાથે જે લોકો છેડછાણી કરતા હશે એ લોકોની સામે અમારે ખુલ્લા હાથે નીકળીને હજી સુધી અમે લોકશાહીમાં માનનારા છે, સંવિધાનમાં માનનારા છે, કાયદાને હાથમાં લેતા નથી. પરંતુ આ હુકમને જો પાછો ખેંચવામાં નહીં આવે તો આની સામે આવનાર દિવસોમાં જંગે એલાનની પણ અમે ચીમકી આપી રહ્યા છીએ.
જે ચોક્કસથી જે એના વાત કરી રહ્યા છે, તમામ જે અનુસૂચિત જાતિ જનજાતિના જે સંગઠનો છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે, જે સુપ્રીમ કોર્ટ આ કાયદો પાછો નહીં ખેંચે ત્યારે તો આ આંદોલન ઉગ્ર બનશે. અત્યારે તે શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે તમામ જેટલા પણ વ્યાપારી મંડળો છે, વ્યાપારીના લોકો છે, તેમને અત્યારે આ સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો બંધના સમર્થનમાં તેમને બંધ કરવાનું જણાવી રહ્યા છે. પણ અમુકો એવા લોકો છે, ઘણા લોકો એવા છે કે તે સ્વૈચ્છિક રીતે આ બંધનું પાલન નથી કરી રહ્યા. ત્યારે અનાઉન્સમેન્ટ કરવામાં આવી જે પ્રમાણે બેનર સૂત્રોચ્ચાર સાથે પોતાના હાથમાં સંવિધાનની નકલ લઈને અત્યારે તમામ વ્યાપારી જે મંડળ છે મંગળ બજારના તેનામાં નીકળીને અત્યારે તેમને અનુરોધ કરી રહ્યા છે કે એક દિવસ માટેનું આ બંધનું જે એલાન કરવામાં આવ્યું છે તેને સમર્થન આપે તેવી રીતની વાતો તે લોકો કરી રહ્યા છે. અને જે પ્રમાણે અત્યારે બેનર પોસ્ટર જે લગાવવામાં આવે છે તે 1 ઓગસ્ટ 2024ના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ પર ગેરબંધારણીય ચુકાદાના વિરોધમાં અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ દ્વારા આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. આ અગાઉ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા પણ અત્યારે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પણ તે એલાન કરવામાં આવ્યું હતું કે એ જે બંધનું એલાન કરવામાં આવશે ત્યારે એમાં આદિવાસી સમાજને પણ અનુરોધ કર્યો છે કે તેમને સાથ આપવામાં આવે. 21 હાલ તમે દ્રશ્યો જોઈ શકશો કે જે પ્રમાણે ભારત બંધના જે એલાન છે તેને સમર્થન આપવા માટે અનુરોધને અપીલ કરવામાં આવી છે. જે ત્યારે તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહીને પોતાના હાથમાં બંધારણની નકલ લઈને અત્યારે વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે
બધાને રિક્વેસ્ટ છે, એક દિવસ માટે દુકાન બંધ રાખો. આપણે
એક દિવસ માટે દુકાન બંધ રાખવાનો અનુરોધ કરી રહ્યા છે. ત્યારે
તમામ ભાઈઓને કહેવા માંગીએ છીએ, ભારત બંધનું એલાન છે. એક દિવસ માટે બંધના એલાનને સમર્થન કરો.
એક દિવસના બંધના જે ઘોષણા કરવામાં આવી છે તેને સમર્થન કરવાની વાત
હવે આ SC ST OBC લોકોનું
ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી છે. ત્યારે તમામ જેટલા મંગળ બજારના જેટલા પણ વ્યાપારી મિત્રો છે, વ્યાપારી લોકો છે, તેમને અનુરોધ કરવામાં આવી રહ્યો છે કે આ એક દિવસનું બંધનું જે એલાન છે તે બંધનું એલાન તેમને પાળવામાં આવે અને તેમને સમર્થન આપવામાં આવે તેવી રીતની વાતો તેમના દ્વારા સંગઠનો દ્વારા કરવામાં આવી રહી છે. આંદોલન ઉગ્ર ના બને તેની પણ પૂર્ણ તૈયારી રાખવામાં આવે છે. પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જે આંદોલન છે તે અત્યારે તે લોકો ઉગ્ર બનતું જવા મળે છે. ત્યારે વ્યાપારી મંડળોને પણ અનુરોધ કરવામાં આવે છે, એક દિવસનું જે સમર્થન છે તે સમર્થન આપવામાં આવે અને તેમને સમર્થન પ્રાપ્ત થાય તેવી રીતની વાતો પણ અત્યારે જે સંગઠનો છે તે કરી રહ્યા છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ જે મંગળ બજારનો આ વિસ્તાર છે તે મંગળ બજારના વ્યાપારી મિત્રોને અત્યારે SC ST સમાજના જે આગેવાનો છે, જે સમાજના અગ્રણીઓ છે તેમના દ્વારા પણ ત્યારે વ્યાપારી મંડળ મિત્રોને પણ વાત કરીશું. જી, શું કહેશો, જે પ્રમાણે સમર્થન છે, સમર્થન આપશો એમને? જે પ્રમાણે એક દિવસનું બંધનું એલાન એ લોકો કહી રહ્યા છે, તમારી શું વેદના છે, તમારે શું કહેવું છે? જી, તમામ જે વ્યાપારી મિત્રો છે તેમનું પણ કહેવું છે કે સમર્થન તે આપી નહીં શકે, કારણ કે તેમને પણ રોજી છે, આગળ તહેવારોનો સમય છે, તેથી તેવી રીતની વાતો પણ છે. તે સૂત્રો છે તે સૂત્રો પણ જણાવી રહ્યા છે કે એક દિવસનું સમર્થન છે આપત, પણ અગાઉથી તેમને જાની જાણ હો તો તે તેનું બંધ માટે તે સમર્થન માટે તે ત્યારે
તમામ દુકાનદાર ભાઈઓને અપીલ કરવા આવ્યા છે.
તમામ જેટલા દુકાનદાર જે વ્યાપારીઓ છે તે વ્યાપારીઓને અનુરોધ કરવામાં આવી રહ્યો છે અને એક દિવસનું જે બંધનું એલાન છે તે બંધના એલાનને સમર્થન આપવા પણ અનુરોધ કરવામાં આવી રહ્યો છે. પણ દુકાનદારોની જે પ્રમાણે વાતો છે, પોતાનું નામ ન કહેવાની શરતે તેમને જણાવ્યું છે કે અમારે આગળના દિવસો તહેવારોના દિવસો છે, તહેવારોના દિવસો હોવાના કારણે રોજી રોજગાર અમારો ચાલતો રહે એટલે બંધનું આમાં એલાનને સમર્થન આપી શકીએ નહીં તેવી રીતની વાતો પણ એમના દ્વારા જાણવા મળી છે. ત્યારે તેમને એ પણ સ્પષ્ટ કીધું છે કે અગાઉથી અમને જો આ આંદોલનની જાણ હોત તો ત્યારે અમે વિચાર કર્યો હોત ને અમે લોકોએ સમર્થન આપવાનો વિચાર કર્યો હોત. ત્યારે જે પ્રમાણે એક દિવસનું સમર્થન પાળવા માટે કહી રહ્યા છે. શું કહેશો? એક દિવસનું સમર્થન પાળવાનું કહે છે, એક દિવસ એવું કહે છે કે એક દિવસ દુકાન બંધ રાખો, તમે સમર્થન આપશો?
હા હા, આપીશું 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 આપીશું.
હા, રાખશે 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 રાખશે, દુકાનો બંધ રાખશે, એક દિવસ રાખશે.
હા હા,
દુકાન બંધ રાખશે?
હા, રાખશે રાખશે, દુકાન બંધ રાખશે.
બોર્ડનું લઈ લો, બોર્ડનું લઈ લો.
તમે અત્યારે બંધ કરશો?
હા હા, બંધ, હા, બંધ બંધ કરીશું.
હા, કરશે.
હા, કરીશું બંધ.
તો ઘણા વ્યાપારી મિત્રો એવા પણ છે કે જે આ એક દિવસનું જે ભારત બંધનું જે એલાન છે તેમને સમર્થન આપી રહ્યા છે. ત્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા SC ST સમાજ દ્વારા જે સમાજની સામે જે કાયદો લઈ આવવામાં આવ્યો તે કાયદાના વિરોધમાં અત્યારે SC ST સમાજ વડોદરા ખાતે અત્યારે બંધના એલાન માટે અત્યારે જે વ્યાપારી મંડળ છે તેના પાસે આવ્યા છે અને તેમને અનુરોધ કરી રહ્યા છે કે તે જે સમર્થન કરે, એક દિવસનું ભારત બંધનું જે એલાન કરવામાં આવ્યું છે તે ભારત બંધના એલાનમાં તેમનું સમર્થન કરે. ત્યારે મંગળ બજારના જેટલા તમામ વ્યાપારી મિત્રો છે તેમને અનુરોધ કરવામાં આવ્યો. ત્યારે ઉલ્લેખનીય છે કે તમામ જેટલા વ્યાપારી મિત્રો છે તેમને સૂત્રો દ્વારા પણ જાણવા મળ્યું છે. ત્યારે નામ ન આપવાના શરતે પણ તેમને કીધું છે કે તે આગળના દિવસો તહેવારોના છે, તહેવારોના દિવસો હોવાના કારણે તેમની ઘરાકી પર અસર પડી શકે છે, પણ અગાઉના પહેલાંથી જ અમને ખ્યાલ હોત કે આવી રીતના આંદોલન છે તો અમે વિચાર કરત કે આ આંદોલનને સમર્થન આપવું કે નહીં. હવે જોવાનું છે કેટલી વહેલી તકે આજે આંદોલન છે જે ગાંધીનગર ખાતેથી, ગાંધીનગર મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતેથી નીકળેલું છે ને બકરાવાડી ખાતે આવેલા જે બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે ત્યાં ખાતે આ પૂર્ણ થશે અને કેવી રીતનો તેમનો પ્રતિસાદ મળે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.